ધાનેરાની શિવાજી પાર્ક સોસાયટીમાં મોડી રાત્રે બે ઈસમો દેખાતા લોકોમાં ભય ફેલાયો, તો બીજી તરફ લોકોએ આ ઈસમોને પકડવાના પ્રયત્નો કર્યા, પરંતુ ઈસમો લોકોને હાથ તાળી આપી નાસી છૂટ્યા. સમગ્ર ઘટનાને લઈ મોડી રાત્રે પોલીસે પણ ઘટના સ્થળે પહોંચી તપાસનો ધમધમાટ શરૂ કર્યો.
ધાનેરાની શિવાજી પાર્ક સોસાયટી ખાતે મોડી રાત્રે કોઈ અજાણ્યા ઈસમો દેખાતા સોસાયટીના રહીશોએ ચોર હોવાનું અનુમાન લગાવી આ ઈસમોને પકડવા માટે પાછળ દોડ્યા હતા, પરંતુ ઈસમો સોસાયટીને લોકોને હાથ તાળી આપી નાસી જવામાં સફળ રહ્યા હતા. ઈસમોને લઈ સોસાયટીના રહીશોમાં પણ ભારે ભય ફેલાયો હતો. તો બીજી તરફ સમગ્ર ઘટનાની જાણ ધાનેરા પોલીસને કરતા ધાનેરા પોલીસની ટીમ ઘટના સ્થળે આવી હતી અને તપાસ કરી હતી. ત્યારે આ ઈસમો કોણ હતા અને ક્યાંથી આવ્યા હતા અને શું કરવા આવ્યા હતા તે બાબતે હજુ સુધી કોઈ જ તટસ્થ માહિતી બહાર આવી નથી. તે પોલીસની તપાસ બાદ જ બહાર આવશે. તો બીજી તરફ ચોર ટોળી સક્રિય થઈ હોવાને લઈ પોલીસ પણ સક્રિય બની છે અને પેટ્રોલિંગમાં સતત વધારો કરતી જોવા મળી રહી છે.
મારી પોલીસ તંત્રને નમ્ર વિનંતી છે કે અમારી સોસાયટીમાં ચાર ચોરીઓ થઈ છે, એટલે તમે પેટ્રોલિયમ કરો. અને અમારી શિવાજીમાં બે બે વખત ઘરોમાં ચોરી થઈ, ચાર બાઇકોની ચોરી થઈ. પોલીસ તંત્ર કોઈ એક્શન લેતી નથી. અમારે દરરોજ ઉજાગરા કરવા પડે છે દર વખતે. હમણાં જ બે ઈસમો આવીને ફરાર થઈ ગયા છે. લોકો પાછળ ઘણા બી દોડ્યા પણ એ ક્યારે મળ્યા નહીં. એટલે મારી પોલીસ તંત્રને નમ્ર વિનંતી છે કે તમે પેટ્રોલિયમ કરવાનું અમારી સોસાયટીમાં રાખો. આ તો આજે આ બનાવ છે, પછી ક્યારે બને તો શું એમ અમારે શું કરવાનું?